મ્યાનમારમાં ફસાયેલા ભારતીયોનો મામલો સામે આવ્યો છે. વડોદરા જિલ્લાના દસ સહિત સોથી વધુ યુવકો મ્યાનમારમાં ફસાઈ ગયા છે. મ્યાનમારમાં ડેટા એન્ટ્રીની નોકરીના નામે મોટું રેકેટ હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે મ્યાનમારમાં ફસાયેલા ભારતીયોએ વિડીયો બનાવીને વાયરલ કરી લગાવી વતન આવવા માટે ગુહાર લગાવી છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના શાઢાસાલ ગામના યુવકો ફસાઈ ગયા છે. શાઢાસાલ ગામના પરિવારજનોએ સ્થાનિક ધારાસભ્યને મદદ માટે રજૂઆત કરી છે. આ રજૂઆતને પગલે સ્થાનિક ધારાસભ્યએ કેન્દ્ર સરકારના વિદેશ મંત્રાલયને પત્ર અને મેલ કરાવી મદદ કરવા રજૂઆત કરી હતી.
ગઈકાલે મ્યાનમારથી એક વિડીયો મારા સાડા સાલના દીકરો ગુંજન શાહનો એ આગળ આ વિડીયો મારફતે અને ત્યાંની મ્યાનમારની આખી વિગત દર્શાવી. છેલ્લા વીસ દિવસથી આ લોકો એક ફ્રોડનો ભોગ બનેલા છે અને અહીંયા જેમ કહીએ છીએ અને એમ તો લોકોને જણાય, સરકારના માધ્યમથી, હોમ ડિપાર્ટમેન્ટના માધ્યમથી ઘણીવાર જણાવવામાં આવ્યું છે કે ભાઈ ડેટા એન્ટ્રીમાં નોકરીની પ્રલોભનો આપીને ડેટા એન્ટ્રી માટે છોકરાઓ છોકરીઓ જોઈએ છે એમ કરીને વિદેશમાં માટેની એક ઓફરો પ્રલોભનો આપતા હોય છે અને એમાં છોકરાઓ આપણા દીકરાઓ દીકરીઓ ફસાતા હોય છે. એવો જ એક કિસ્સો આજે થયો છે. એમાં વડોદરા જિલ્લાના દસ, એમાં મારા સાડાસાલ તાલુકાનો એક દીકરો અને ટોટલ ભારતીય સો ભારતીયો આનો ભોગ બનેલા છે. ત્યારે મેં આ વિગત જેવી મારી પાસે આવી, જેવી મેસેજ આવ્યા, એમના ઘરના લોકોએ પણ મારો કોન્ટેક્ટ કર્યો અને મીડિયા મારફતે મને જાણવા મળ્યું. ત્યારે તરત જ મેં આના માટે તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રી જયશંકરજીને, માનનીય પ્રધાનમંત્રી અમારા આપણા નરેન્દ્ર મોદી સાહેબને અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અને અમારા સાંસદ હેમાંગ જોશીને પણ તાત્કાલિક પત્ર દ્વારા, મેલ દ્વારા જાણ કરી છે. અને અને ખૂબ ગંભીરતાથી લઈને આપણી ભારતની સરકાર કાયમ માટે આ વિષયો પર ગંભીર હોય છે જ, પણ તાત્કાલિક ધોરણે વીસ દિવસથી આ લોકો જ્યારે ત્યાં આ વિલંબનામાં છે અને એક એનજીઓના સથવારે ત્યાં આગળ અત્યારે આશરો લઈ રહ્યા, ત્યારે તાત્કાલિક વિદેશ પરત આવે, એમના ઘરમાં પાછા ફરે એવું કાયદેસર જે પણ કરવાનું થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે એવી મારી લાગણી અને માગણી મેં વિદેશ મંત્રીશ્રીને, માન્ય પ્રધાનમંત્રીશ્રીને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે. મને વિશ્વાસ છે કે સરકાર આવી આવા વિષયોમાં કાયમ માટે ગંભીરતાથી જ લે છે અને તાત્કાલિક ધોરણે કોઈપણ યુવક કોઈપણ વિદેશમાં આવી રીતે કોઈપણ એનો ભોગ બન્યો હોય કે કોઈપણ મુસીબતમાં હોય તો તાત્કાલિક કેન્દ્ર સરકાર આપણી એનામાં ખૂબ ધ્યાન આપે છે. મને વિશ્વાસ છે કે થોડા જ દિવસની અંદર એનું નિરાકરણ આવી અને આપણા યુવકો પાછા પરત એમના ઘરે ફરશે. એમના ઘર ઘરના લોકોને પણ મેં આશ્વાસન આપ્યું છે અને એમને કહ્યું છે કે વિશ્વાસ રાખજો અને તમારામાં ચોક્કસ હું એ કહું છું કે રાત દિવસ અમે તમારી સાથે જ અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ભારત સરકાર, Gujarat સરકારને અમે તમારી સાથે જ અને તમારા દીકરા દીકરીઓ તમને પરત કરીશું એવો વિશ્વાસ પણ આપેલો છે.